આજના આ ક્ષત્રિય અસ્મિતા સંમેલન પાટણ ખાતે ઉપસ્થિત સમાજના સૌ આગેવાનો, સમાજના સૌ યુવા મિત્રો, માતાઓ અને બહેનો, દરેકને મારા જય માતાજી, જય શ્રી મહાકાલ. અત્યારે મારા પૂર્વગામી વક્તાએ ખૂબ જ જોશ ચડે એવું પ્રવચન કર્યું અને એમણે બધી જ વાત કીધી. આજે જ્યારે અત્યારે ચાવડા અને સોલંકી વંશની શૌર્યગાથાઓથી ભરેલી આ ભૂમિ ઉપર આપણે બેઠા છીએ ત્યારે આપણા આખા સમાજ સમક્ષ એક જ પ્રશ્ન છે, એ અસ્મિતાનો પ્રશ્ન. અને અસ્મિતાના પ્રશ્ન બાબતે ક્ષત્રિય સમાજનો ઇતિહાસ છે કે આજ સુધી આ સમાજે કોઈ દિવસ સમાધાન નથી કર્યું. સ્વાભિમાનના મુદ્દે કોઈ દિવસ સમાધાન શક્ય જ નથી. રાજાઓને ઝુકાવ્યા, એના આગામી વક્તાએ કીધું કે આપણા રાજાઓ કેટલી શૌર્યતાથી લડ્યા છે. અને જ્યારે માતાઓ બહેનો વિશે નિવેદન આપ્યું કે આપણા માતાઓ અને બહેનો ઝાંસીની રાણી અને પદ્મિની બે જ ઉદાહરણ લઈ લો, શૌર્યતાનું ઉદાહરણ લો કે ઝાંસીની રાણીએ કેટલા અંગ્રેજોને હંફાવી નાખ્યા હતા અને રાણી પદ્મિનીએ 16,000 નારીઓ સાથે જ્યારે જોહર કર્યું હતું, કારણ કે મોગલ જે આક્રાંતાઓ હતા એ યુદ્ધ પછી પણ બર્બરતાપૂર્વક વર્ણન કરતા હતા અને એ લોકોના હાથમાં ક્ષત્રાણીના શરીરનું અંગ પણ ના આવે એટલા માટે જો 16,000 ક્ષત્રાણીઓએ જો જોહર કર્યું હોય અને એવા શૌર્ય ભર્યા એવી વીરાંગનાઓના આટલા મોટા બલિદાન સામે જો બેટી વ્યવહારનું આવું તુચ્છ બિરુદ અપાતું હોય ત્યારે ક્ષત્રિય સમાજે ચૂપ રહેવું જોઈએ. આમ તો આપણે રોડ ઉપર નીકળીએ એટલે સરેરાશ તમે 50 ગાડીઓ ગણો, એમાંથી 15 થી 20 ગાડીઓ ઉપર તલવારના સિમ્બોલ હોય, રાણો લખેલું હોય, ક્ષાત્રવટ લખેલું હોય. આ સમયે બધું ક્યાં જતું રહ્યું? હું આ સમાજને પૂછું છું કે ફક્ત સિમ્બોલો દોરવા માટે જ તમારામાં ક્ષાત્રત્વ છે? સમાજના યુવાનોએ અત્યારે જવાબ આપવાનો છે, વડીલો ક્યાં સુધી લડશે?
આજે એક બે સમાચારની ડિબેટમાં જોવા મળ્યું કે ક્ષત્રિય સમાજનું aandolan ધીમું પડી રહ્યું છે, શાંત પડી રહ્યું છે. આ તમારા ક્ષાત્રત્વ ઉપર એક લાંછન છે. યુવાનો ફક્ત મોબાઈલમાં સ્ટેટસ મૂકે આ aandolan ચાલવાનું નથી. પાટણ બનાસકાંઠા સાથે જોડાયેલું છે. આજે અમદાવાદથી, સુરતથી જો અહીંયા બધા લોકો ઉપસ્થિત થતા હોય તો આપણા ગામમાં બેસી અને આપણા મોબાઈલમાં સભા જોઈએ ને તો આપણામાં ક્ષાત્રત્વ છે એવું ના કહેવાય. આજે જ્યારે રાજકોટમાં રેલી થતી હોય ત્યારે જેટલા ક્ષત્રિય ભાઈઓ ઉપસ્થિત હોય એટલી ને એટલી સંખ્યામાં ક્ષત્રિય બહેનો ઉપસ્થિત હતા, ક્ષત્રાણીઓ ઉપસ્થિત હતા. પોતાના જીવન વ્યવહારની ચીજ વસ્તુઓ લેવા પણ જ્યારે ઘરમાંથી ક્ષત્રાણી નથી નીકળતી અને અત્યારે પોતાનો ન્યાય લેવા માટે જ્યારે આવા મેદાનમાં ક્ષત્રિય ભાઈઓની સાથે તેઓ ઉપસ્થિત થતા હોય તો આપણે વિચારવા જેવું છે. ક્ષત્રિય યુવાનો, હું તમને ટોણો મારું છું, ક્યાં સુધી આપણે આ લડાઈ જોયા કરીશું? ક્યાં સુધી સમાચાર જોયા કરીશું? જ્યારે યુદ્ધ ટાણે ઢીંગાણો વાગે, ઢીંગણાનો ઢોલ વાગે ને આપણે જો ઘરમાં બેસી રહીએ ને તો એ આ ક્ષાત્રત્વ નકામું છે. અત્યાર સુધીના ઇતિહાસમાં આપણે આગળ મહારાણા પ્રતાપની વાત કરીએ, શિવાજીની વાત કરીએ, પૃથ્વીરાજ ચૌહાણની વાત કરીએ, ડાયરાની અંદર આપણા વીર પુરુષોની ક્ષાત્રત્વની આપણે કહાની સાંભળી અને આપણા જો રૂવાડા ઊભા થતા હોય તો અત્યારે ઇતિહાસ રચવાનો સમય છે. અત્યારે આપણું ક્ષાત્રત્વ ક્યાં છે? આવનારા સમયમાં જ્યારે તમારા સંતાનો તમને પૂછશે કે 2024માં આપણા ક્ષાત્રત્વ ઉપર, આપણી અસ્મિતા ઉપર પ્રશ્ન આવ્યો હતો, ત્યારે મમ્મી અથવા તો પપ્પા, તમે આ સમયે શું કર્યું હતું સમાજ માટે? શું જવાબ આપશો તમે? ક્ષત્રિયોનું aandolan છે. આપણે આગળ જોયું પાટીદાર સમાજનું aandolan આખા ગુજરાતને હલાવી દીધું હતું. અને આપણે કોઈ વસ્તુ માગવા માટે નથી કરતા aandolan. આ આંદોલનને કોઈ પક્ષ સાથે ના છોડે એવું હું બે હાથ જોડી અને રાજકારણને વિનંતી કરું છું. આ aandolan ફક્ત ને ફક્ત ક્ષત્રિય સમાજની અસ્મિતા માટે શરૂ થયું હતું અને એના ઉપર જ એનો અંત થશે. રાજકારણના વિષય સાથે જોડાયેલું છે એટલે ક્યાંક ને ક્યાંક રાજકીય નિવેદનો આવે છે. અમારા ભાઈઓ રાજકારણમાં જોડાયેલા છે, એ લોકો આવે તો અમે એમને ના નથી પાડી શકતા. બાકી કોઈ પત્રકારે એવું ના માનવું કે આ ક્ષત્રિય સમાજ દ્વારા ચાલતું નથી અને કોઈ પક્ષ દ્વારા ચાલે છે. દરેકે દરેક ક્ષત્રિય આગેવાનો સંપૂર્ણપણે પોતાની મહેનત કરી અને પોતાનો સમય, પોતાનું તન મન ધનથી આમાં સમર્પિત છે.
પણ જ્યારે રાજકીય આગેવાનો અહીંયા આવે તો અમે એને ના નથી પાડી શકતા, અને એ પણ ક્ષત્રિય સમાજના છે અને એમનામાં ક્ષાત્રત્વ છે એટલે આવે છે, એટલે welcome છે. જે લોકો નથી આવી શકતા એનો અમને કઈ વાંધો નથી, પણ હવે બહુ ઓછા દિવસો બાકી છે. 16 તારીખે આટલી આટલી બધી ક્ષત્રત્વની પરીક્ષા, આજે બહેનો દીકરીઓ રોડ ઉપર ઉતરે છે, ક્ષત્રિય સમાજ સંમેલનો કરે છે, રેલીઓ કરે છે, આવેદનો આપે છે. એક ભારતીય જનતા પાર્ટીના નાનામાં નાના કાર્યકરને પૂછો ને તો એ ખબર પડે ને કે એક વ્યક્તિને સમજાવાય કે સામે 75 લાખ ક્ષત્રિય સમાજના દરેક વ્યક્તિને સમજાવાય. આ મુદ્દો કઈ રીતે ડાયલ્યુટ કરી શકાય? આ મુદ્દાને પૂરો કઈ રીતે કરી શકાય? જો તમારી પૂરો કરવાની દાનત હોય, અમારા સમાજને ન્યાય આપવાની દાનત હોય, અમે કોઈ રજવાડા નથી માંગ્યા, અમે કોઈ અનામત નથી માંગી, અમે કોઈ ટિકિટ નથી માંગી, અને એની ટિકિટ અમે રદ કરવાનું કહીએ છીએ એનું કારણ અમારી માતાઓ બહેનો ઉપરનું એનું નિવેદન છે. ઘણા લોકોને આ નિવેદન સામાન્ય લાગતું હશે, પણ જે સમાજમાં, જે ક્ષત્રિયમાં લોહી વહે છે એને ખબર પડશે કે આ નિવેદન કેટલું તુચ્છ છે. આપણે ગળું કાપી લે ને તો એના કરતા આ નિવેદન મોટું છે આપણા સમાજ માટે. અને છતાં પણ આપણે જો સરકારને સમજાવી ના શકતા હોય, ખાલી બોર્ડ લગાવી દીધે કઈ નહીં થાય. એકબીજાના પેલા ચાંદલાના રિવાજ એવું કર્યું છે કે આ ગામમાં પ્રવેશ નહીં, એક બોર્ડ લગાવી અને આપણી ફરજ પૂરી નથી થતી. આ સભાઓ છે ને, જે સભાઓ જે મેદાનમાં યોજાય ને એ મેદાનની બહાર પણ પબ્લિક હોવી જોઈએ. આ જનસંખ્યા ગણાવવાનું સમીકરણ છે. બાકી પછી આપણે ડાયરાની અંદર મેદાન ઓછું પડતું જ હોય છે. એટલે શું ક્ષત્રિયો ગીત સંગીતના શોખીન થઈ ગયા છે? તમારી જાતને આજે આરામથી ઊંઘવા જાઓ ત્યારે આ પ્રશ્ન પૂછજો. અને આ પણ એક ઇતિહાસ સર્જાવાનો જ છે. જો rupalaની ટિકિટ કેન્સલ નથી કરતી તો આગળ તમે શું કરશો? પાડી દેવા વાળા અત્યાર સુધીમાં રાહ જોઈ ના બેઠા તો હોય. સમાજના ઘણા ભાઈઓ બોલતા હોય છે કે અમે આમ કરીશું. આ માથા ઉતારવાનો નહીં, માથા ગણાવવાનો અવસર છે. અત્યારે ખચોખચ બધા મેદાનો ભરાવા જોઈએ. અને જ્યાં પણ જે પણ કોઈ પ્રોગ્રામ હોય, આપણે જો આપણા આનંદ માટે રાજસ્થાનને ઉત્તર પ્રદેશને બધા જઈ શકતા હોય તો આ તો gujarat ગુજરાતમાં જ ફરવાનું છે.
ટૂંક સમયમાં સાબરકાંઠામાં એક સંમેલન યોજાવાનું છે. ટૂંક સમયમાં છેલ્લામાં છેલ્લું rajkot, જે જગ્યાએથી આ વિવાદની શરૂઆત થઈ છે, ત્યાં પણ આપણું એક મહાસંમેલન યોજાવાનું છે. જો તમારામાં ક્ષાત્રત્વ જાગતું હોય, તમે ક્ષત્રિય સમાજમાં જન્મ્યા હોય અને ક્ષત્રાણીનું દૂધ પીધું હોય ને, તો ત્યાં તમારી ઉપસ્થિતિ દર્જ કરાવજો. સમાજની પાઘડીઓ ઉછળે છે, સમાજની ટોપી ઉછળે છે અને સમાજનો યુવા ફક્ત સોશિયલ મીડિયામાં સ્ટેટસ મૂકીને ખુશ થાય છે. આ ખરેખર જીવ બળે છે કે કયા સમાજનું નેતૃત્વ કરી રહ્યા છીએ. જિંદગીમાં કોઈ દિવસ નેગેટિવ બોલવાનો, નેગેટિવ વિચારવાનો અત્યાર સુધી સમય નથી આવ્યો, પણ આટલી બધી મહેનત કરવા છતાંય જ્યારે સંખ્યા જોઈ અને ટીવીમાં એવું આવતું હોય કે ક્ષત્રિય aandolan ઢીલું પડ્યું, ઢીલું કઈ રીતે પડે? ક્ષત્રિય જ્યારે મેદાનમાં ઉતરે, આપણા પૂર્વજો મહારાણા પ્રતાપથી લઈ અને તમે કોઈ પણ યોદ્ધાનો ઇતિહાસ જોઈ લો, કાં તો વીરગતિ વોરિયર છે ને કાં તો વિજય કરીને આવ્યા છે. બે જ ઓપ્શન છે, પાછા વળવાનો ઓપ્શન આપણા પાસે નથી. એટલે વધારે બોલાયું તો માફી માંગુ છું, પણ આ પોતાની ફરજ છે. આમાં અમારે અહીંયા સ્ટેજ ઉપરથી કઈ ડાયરાની જેમ લલકાર કરવાનો ના હોય. દરેક યુવાનોએ પોતાની ફરજ સમજી અને આ મેદાનમાં ઉતરવાનું છે. હજી આ લડાઈ તો હવે ચાલુ થઈ છે, હજી આ પાર્ટ 1 છે. સંકલન સમિતિની રણનીતિ પ્રમાણે કોઈ એવું ના માની લે કે ઉમેદવારી ફોર્મ ભરાઈ જશે તો શું થશે. અને રાષ્ટ્રવાદી પાર્ટી તરીકે પોતાને જણાવો છો તો આ જે ક્ષત્રિય સમાજ ઊભો છે કોણ છે? સનાતન ધર્મને સાચવવાની વાત કરો છો તમે. આ સનાતન ધર્મ અત્યાર સુધી સાચવ્યો કોણે? લીલા માથાઓ કુરબાન કરી દીધા છે ધર્મની રક્ષા માટે. અરે ખાલી પક્ષીની રક્ષા માટે જો 10-10 હજાર યુવાનો કપાઈ જતા હોય, એવો ક્ષાત્રિય ધર્મ સાચવીને અહીંયા બેઠા હોય અને એવા ક્ષત્રિય સમાજને જ્યારે ન્યાય આપવાનો હોય અને એમાંય તમે આટલી પરીક્ષા કરતા હોય ને, તો સમાજ પણ હવે આગળ વિચારશે, વિચારશે અને વિચારશે, 100% વિચારશે. જય માતાજી, જય શ્રી મહાકાલ.